મારું નામ કોમલ છે. હું વીસ વર્ષની છું. દરરોજની જેમ આજે પણ હું રાશનની દુકાને બાજરીનો લોટ લેવા ગઈ હતી, ત્યારે દુકાનદારે મારી સામે શંકાની નજરે જોઈને પ્રશ્નાર્થ સ્વરમાં બોલ્યો, અરે દીકરા, રોજ આ પાંચ કિલો લોટ ક્યાં જાય છે? તમારા ઘરમાં કેટલા લોકો રહે છે? જ્યારે હું તરત જ ગભરાઈ ગઈ હતી, કારણ કે મને પણ ખબર ન હતી કે આંટી પાંચ કિલો લોટનું શું કરે છે. મેં કહ્યું, તમે મને લોટ આપો, તમારે તે જાણવાની જરૂર નથી કે અમે લોટનું શું કરીએ છીએ. મેં આ ગુસ્સામાં કહ્યું, કારણ કે જ્યારથી મેં મારા માતા પિતાને ગુમાવ્યા હતા ત્યારથી મારું વર્તન હદથી વધુ બગડી ગયું હતું. કોઈ મારી સામે પ્રેમથી બોલે ત્યારે પણ હું નમ્રતાથી જવાબ આપતી ન હતી. પાંચ કિલો લોટ લઈ અને તેને પૈસા આપી ચૂપચાપ હું ઘર તરફ આવવા લાગી. પરંતુ આ પ્રશ્ન ખરેખર આશ્ચર્યજનક હતો કે આ પાંચ કિલો લોટ ક્યાં જાય છે. ઘણી વખત મેં આ વિશે કાકીને પૂછવાનું વિચાર્યું, પણ પછી હું એમ વિચારીને ચૂપ થઈ જતી કે હું આ દુનિયામાં જીવું છું એમના લીધે જ. જો હું તેને પ્રશ્નો જવાબ કરીશ તો તે મારા પર ગુસ્સે થવા સિવાય કંઈ કરશે નહીં. કોઈ પણ રીતે તે ખૂબ બેજિમ્મેદાર હતી. તેને મારી જરાય પડી ન હતી. તમામ ઘરકામ તે મારા પાસે કરાવતી હતી. મેં તેને લોટ પકડાવીને કહ્યું, આંટી, હું ફરી આ દુકાને નહીં જઈશ. હું બીજા કોઈ પાસેથી લોટ લઈ આવીશ. તે કોઈ કારણ વગર મારી તરફ જુએ છે અને વિચિત્ર પ્રશ્નો પૂછે છે. મારી વાત સાંભળીને આંટી ગુસ્સામાં બોલ્યા, તને જે કહેવામાં આવે તે જ કર. તારે બિનજરૂરી નિર્ણયો લેવાની જરૂર નથી. મને એ દુકાનદાર પર વિશ્વાસ છે. તે માત્ર સારી વસ્તુઓ જ આપે છે. તું ત્યાંથી જ લોટ લાવ. જો તું દુકાન બદલવાની કોશિશ કરીશ તો મારાથી ખરાબ કોઈ નથી. તે ગુસ્સે થઈને તેના રૂમ તરફ જતી રહી હતી, જ્યારે હું આશ્ચર્યમાં તેની સામે લાચારીથી જોઈ રહી હતી કે દુકાનદારમાં એવું શું છે કે તે મને વારંવાર આ દુકાન પર જ મોકલે છે અને પછી લોટ તો બધે મળે છે. રસ્તામાં એવી ઘણી દુકાનો હતી જ્યાંથી હું લોટ સરળતાથી ખરીદી શકતી હતી, પણ આંટીએ બીજી દુકાનમાંથી લોટ લાવવાની સખ્ત મનાઈ કરી હતી. ઘણીવાર મારા મનમાં થોડી ઈચ્છા થતી કે આંટીને પૂછું કે આ પાંચ કિલો લોટનું શું કરે છે, પણ હું હંમેશા ડરતી હતી. પછી હું ચૂપચાપ મારા રૂમમાં આવી. કાકા કાકીએ જ મારી પરવરિશ કરી હતી. મને રૂમમાં આવ્યાને થોડો સમય જ થયો હતો કે અચાનક કાકાના રૂમમાંથી અવાજ આવ્યો. હું ખરાબ રીતે ગભરાઈ ગઈ અને રૂમ તરફ દોડી ગઈ. હું અંદર પ્રવેશી તો બાજરીનો બધો લોટ જમીન પર પથરાયેલો હતો અને આંટી ગભરાઈને ખૂણામાં ઊભા હતા. તેની હાલત જોઈને હું પણ ગભરાઈ ગઈ અને તેના ખંભા પર હાથ મૂકીને બોલી, શું થયું કાકી? ત્યારે અચાનક તેને મારા ચહેરા પર થપ્પડ મારી દીધી અને કહ્યું, કે મારા રૂમમાં આવવાની જરૂર નથી. એમ કહીને તેને મને બહાર ધક્કો મારી દીધો. જો કે થોડા સમય પહેલાં જ તે એકદમ ઠીક હતી અને ચૂપચાપ તેના રૂમમાં જતી રહી હતી, પણ હવે અચાનક તેનું આ પગલું મને યોગ્ય ન લાગ્યું. મારી આંખોમાં આંસુ હતા અને હું મારી જાતને સમજાવીને રૂમમાં આવી. હું મારા માતા પિતાને ખૂબ જ મિસ કરતી હતી. જો તે આજે જીવિત હોત તો મારી સાથે આટલું ખરાબ વર્તન ક્યારેય ન થયું હોત. આ વિચારી હું જોરથી રડવા લાગી. હું ફક્ત તેની ચિંતામાં તેની પાસે ગઈ હતી અને તેને મને થપ્પડ મારી દીધી ત્યારે અચાનક રૂમના દરવાજે ટકોરા પડ્યા. હું રડવામાં વ્યસ્ત હતી, પણ આશ્ચર્યચકિત થઈ અને મેં દરવાજા તરફ જોયું. જ્યારે મેં દરવાજો ખોલ્યો તો સામે કાકા હતા. કહેવા લાગ્યા, જાઓ અને તારી કાકીનો રૂમ સાફ કર, અને જો મને ખબર પડી કે તે દુકાનદાર સાથે ખરાબ રીતે વાત કરી આવ્યા છો તો સારું નહીં થાય. મેં આશ્ચર્યથી કાકી તરફ જોયું. હું કહેવા માંગતી હતી કે તે મારી સાથે કેવું વર્તન કરે છે, પરંતુ આંટીનો થપ્પડ મારા હોઠ પર ચુંબક જેમ હતો. હું ચૂપચાપ આંટીના રૂમમાં આવી હતી, જ્યારે આંટી ખૂણામાં બેસીને સતત આંસુ વહાવી રહી હતી. પણ આ મારી સમજની બહાર હતું કે તે પાંચ કિલો લોટ પડી જવાથી રડી રહી હતી. મને નવાઈ લાગી, જ્યારે તે રોજ પાંચ કિલો બાજરીનો લોટ મંગાવતી હતી. રડતા રડતા તેની હાલત ખરાબ થઈ ગઈ હતી, જ્યારે કાકા એક ખૂણામાં ચૂપચાપ ઊભા હતા. મને એ વાતથી નવાઈ લાગી કે મારા કાકા કામ પરથી આજે આટલા વહેલા કેવી રીતે આવી ગયા? નહીં તો તે સવારે વહેલા નીકળી જતા અને મોડી રાત્રે ઘરે પાછા આવતા. લાંબા સમય સુધી આ લોટ સાફ કરતી રહી અને પછી ચૂપચાપ રસોડામાં પાછી ફરી, કારણ કે હું સમજી ગઈ કે કાકી હવે અમારી સાથે જ જમશે, એટલા માટે મારે બધા કામ ઝડપથી પૂરા કરવાના હતા. કાકીની હાલત ખૂબ ખરાબ હતી, જાણે કે તે કોઈ લોટ નથી પણ કોઈ માણસ પડી ગયું હોય અને તેને ખૂબ વાગી ગયું હોય. લાંબા સમય સુધી મારા મગજને ધક્કો માર્યા પછી પણ મારી પાસે કોઈ જવાબ ન હતો. તેથી મેં બધી બાબતો બાજુ પર મૂકીને મારા કામ પર ધ્યાન કેન્દ્રિત કર્યું અને ઝડપથી ભોજન બનાવવાનું શરૂ કર્યું. હજુ લાંબો સમય થયો ન હતો કે કાકા અંદર આવ્યા અને મારી તરફ જોયું અને કહ્યું, ઘર સાફ કરી નાખજે, હું તારી કાકી સાથે કોઈ અગત્યના કામે જાઉં છું. તો તારી કાકી કહે છે કે તેના બે સૂટ પણ ઇસ્ત્રી કરી દે છે. મેં હામાં માથું હલાવ્યું અને પ્રશ્નાર્થ નજર કાકા સામે જોયું અને કહ્યું, બધું સારું તો છે ને? પણ તેને ફક્ત માથું નામાં હલાવ્યું અને ત્યાંથી ચાલ્યા ગયા. જ્યારે હું સમજી શકી નહીં કે તેને અચાનક શું થઈ ગયું. ફક્ત એક લોટ પડવો, આમાં પરેશાન થવા જેવી શું વાત છે?
કે પછી આ પાછળ કંઈક રહસ્ય છે અથવા કંઈક બીજું છે. હું ફક્ત તેના વિશે વિચારીને હલકી બની ગઈ. મેં ફક્ત મારા માટે થાળીમાં ભોજન તૈયાર કર્યું અને રૂમમાં આવી ગઈ હતી. મારું મન ઘોડાની ગતિની જેમ કામ કરવા લાગ્યું હતું. કંઈક વિચારીને મેં ઝડપથી રસોઈ શરૂ કરી હતી. કાકા અને કાકી ઘર છોડી ચાલ્યા ગયા હતા. ઘરની અંદર માત્ર હું જ હાજર હતી. મારા હૃદયમાં એક પ્રશ્ન ઊભો થયો કે આ પાછળ ચોક્કસ કોઈ રહસ્ય છે જે કાકી બધાથી છુપાવે છે અને લોટના પડવાથી તેને વળી શું પરેશાની હોઈ શકે? તેથી મેં તેના રૂમમાં જઈ તેનો આખો રૂમ જોવાનું શરૂ કર્યું. મને ખબર હતી આ ખોટું છે, પણ નાનપણથી જ મારી આદત હતી કે જો મને કંઈક ખબર પડી હોય અને હું તેનું કારણ ન જાણી લઉં તો મને શાંતિ થતી ન હતી. પરંતુ મારા આખા રૂમની શોધખોળ કરવી વ્યર્થ હતું, કારણ કે રૂમમાં એવું કંઈ ન હતું જે મને શકમાં નાખી શકે. મેં ચૂપચાપ માથું હલાવ્યું અને કાકીના કપડાં કાઢી ઇસ્ત્રી કરવા લાગી, પણ હજુ સુધી મારા મગજમાં એ જ વાતો ફરતી હતી. કાકીનું રડવું મારી સમજની બહાર હતું. તેના કપડાને ઇસ્ત્રી કર્યા પછી મેં તરત જ આંગણું સાફ કર્યું અને ત્યાં બેસીને વિચારવા લાગી. સાંજના પાંચ વાગ્યા હતા અને કાકા કાકી થાકીને ઘરમાં પ્રવેશ્યા હતા. મેં તરત જ બંનેની સામે પાણી દીધું. બંનેના પગ માટીથી ભરેલા હતા. હું વિચારતી હતી કે આ લોકો ક્યાં ગયા છે, પણ મેં તેને કોઈ પ્રશ્નનો જવાબ ન કર્યો, કારણ કે આંટીને આવી વાતો બિલકુલ પસંદ ન હતી. પણ પાણી પીધા પછી આંટીએ મારી સામે એક નજર નાખી અને મારી સામે જોતા કહ્યું, આજે હું તને માફ કરું છું, પણ આ પછી તું ફરી આવી કોઈ ભૂલ કરવાનો પ્રયત્ન કરીશ તો યાદ રાખજે કોમલ, હું તને માફ નહીં કરું, પણ તને ઘરની બહાર કાઢી નાખીશ. તેની સ્ટાઇલ જોઈને હું ચોંકી ગઈ, પણ હું તેની તરફ જોઈને પ્રશ્નાર્થ સ્વરમાં બોલી, મેં શું કર્યું છે કાકી? તો મારી સામે જોઈને તે ખૂબ જ વિચિત્ર સ્વરમાં બોલી, જે તમે એ દુકાનદાર સાથે વાત કરી છે તેને અમને બધું કહી દીધું છે. કોમલ, હવે તું તારી કોઈ ફરિયાદ નહીં સાંભળું. આ સાંભળી હું સાવ ચૂપ હતી, પણ મેં તેમને એટલું કહ્યું હતું કે આ તમારી વાત નથી. આનાથી મારા કાકા અને કાકીને ખૂબ ખરાબ લાગી ગયું, જેથી એક મારો પગ તોડવા તૈયાર હતો અને બીજો મને ઘરની બહાર ફેંકવા તૈયાર હતો. પણ મેં ચૂપચાપ મારું માથું નમાવ્યું, કારણ કે હું જો તે લોકોની વિરુદ્ધ ગઈ હોત તો મને મારા ઘરમાંથી કાઢી મૂકવામાં આવી હોત. કાકીએ મારી સામે જોઈને કહ્યું, જલ્દી જાઓ અને રાત્રિ ભોજન તૈયાર કરો. કંટાળજનક યાત્રા હતી.
મારી પીઠ જકડાઈ ગઈ છે. પછી તે રૂમ તરફ ગઈ, જ્યારે કાકા પણ તેની પાછળ ગયા. મેં આતુર નજરે બંનેની પીઠ તરફ જોયું. મને ખબર નથી કે શા માટે હું મારી આસપાસ ભય અનુભવી રહી હતી. આખરે આ બાજરીના લોટ પાછળનું કારણ શું હતું અને તે દુકાનદાર આ લોકો માટે આટલો મહત્વનો કેમ હતો? હમણાં માટે મેં માથું હલાવ્યું અને ચૂપચાપ રસોડામાં ગઈ અને ખોરાક બનાવવા લાગી. સમય ધીમે ધીમે પસાર થતો હતો. અંધારું થઈ ગયું હતું. મારા કાકા અને કાકીને ભૂખ લાગી હતી. મને તેઓએ તરત જ મને તેમને ભોજન પીરસવાનો આદેશ આપ્યો. મેં આ બંને માટે ભોજન કાઢ્યું અને ત્યાં જ તેમની રાહ જોવા લાગી. અમારી વચ્ચે ઘણા ઝઘડા થતા, પણ અમે એક ટેબલ પર ભોજન લેતા હતા. કાકી મારી બાજુમાં બેઠી હતી અને મારા કાકા દૂર જગ્યાએ બેઠા કાકી સાથે હળવી વાતચીત કરી રહ્યા હતા. ખબર નથી કે તે કયા પ્રકારની મુસાફરી વિશે વાત કરી રહ્યા હતા, જેમાં મોટે ભાગે ફક્ત એક જ વસ્તુ સામેલ હતી કે તે ખૂબ દૂર હતું. હવે ખબર નથી કે ક્યારે જવું પડશે. બસ ભગવાન ખેર કરે. આટલું બોલીને તે ચૂપ થઈ ગયા. જ્યારે કાકી બોલી, ભગવાન તો ખેર કરશે જ, પણ તમે તમારી ભત્રીજીને સમજાવો. જો તે ફરીથી દુકાનદાર સાથે કોઈ બાબતે ખરાબ વર્તન કરશે તો હું કોઈ પણ કિંમતે તેને માફ નહીં કરું. મેં કહ્યું, કાકી, હવે હું કોઈની સાથે ખરાબ વર્તન નહીં કરું. હું સમજી કે તે બિનજરૂરી રીતે અમારા પરિવારમાં દખલ કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો. અમારી જ્ઞાતિ બાબતો અને અમારા ઘરમાં કેટલા લોકો રહે છે તેને આ પૂછ્યું ત્યારે મને થોડો ગુસ્સો આવ્યો. પરંતુ જો તમને ખરાબ લાગતું હોય અથવા તેઓએ કોઈ ફરિયાદ કરી હોય તો હું હવેથી ધ્યાન રાખીશ. જ્યારે કાકી મારી તરફ જોઈને કડક સ્વરમાં બોલ્યા, આજ પછી જો તે દુકાનદાર તમને કોઈ પ્રશ્નો પૂછે અથવા તો તમારી પાસેથી વધુ પૈસા પણ માંગે તો તમે પણ તે જ કરો જે તે કહે. ખબરદાર, જો તે તેના શબ્દો ટાળવાનો પ્રયાસ કર્યો તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. હું ચૂપ થઈ ગઈ, કારણ કે હું સમજી ગઈ હતી કે તે દુકાનદાર કાકી માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પછી અમારી વચ્ચે કોઈ વાતચીત થઈ ન હતી, બલકે ભોજન શાંતિથી ખાધું હતું. જમ્યા પછી હું સીધી મારા રૂમમાં આવી. તે રાત મારા માટે ખૂબ જ અસ્વસ્થ હતી. દરેક ક્ષણે કાકા કાકીના શબ્દો મારા મનમાં ઘૂમતા હતા. મને ખબર નથી કે શા માટે તે એક જ વાત વારંવાર બોલતી હતી, પણ હું સમજી ગઈ હતી કે આ રહસ્ય ફક્ત દુકાનદારનું છે. ચોક્કસ તે જ આ વાત પાછળનું સાચું કારણ જાણે છે.
મેં મનમાં નક્કી કરી લીધું હતું કે હવે હું વાસ્તવિકતાના તળિયે પહોંચીશ કે આખરે મામલો શું છે. સમય ધીમે ધીમે પસાર થતો હતો. સવારનો સૂર્ય સંપૂર્ણ રીતે પ્રકાશિત હતો. હું તરત જ જાગી ગઈ અને નાસ્તો બનાવવા લાગી, કારણ કે કાકા સવારે વહેલા ઘરેથી નીકળી જતા હતા, જ્યારે કાકીને મોડા ઉઠવાની આદત હતી. મેં ઝડપથી કાકા માટે નાસ્તો તૈયાર કર્યો અને નાસ્તો પીરસ્યો. હું તેમની સાથે શાંતિથી બેસીને નાસ્તો કરવા લાગી. અમારા બંને વચ્ચે મૌન હતું, જ્યારે અચાનક કાકાએ મારી સામે જોયું અને કહ્યું, જુઓ કોમલ, મને ખબર છે ગઈકાલથી અમે બંને તારા પર ગુસ્સે છીએ, પણ એમાં તારી ભૂલ છે. તું પરિવારની દીકરી છે. જો કોઈ અન્ય માણસ તારી વિરુદ્ધ કંઈ પણ કહે તો અમને તે પસંદ નહીં આવે. અમે કામ માટે બહાર ગયા હતા, તેથી તારે બિનજરૂરી શક પાડવાની જરૂર નથી. અને તે દુકાનદારે રસ્તામાં તારી કાકીને જોઈ હતી અને તેણે તારી સામે ફરિયાદ નોંધાવી છે. વાસ્તવમાં તે અમારો જૂનો દુકાનદાર છે અને લોટ પણ સારો આપે છે, એટલે તારી કાકી થોડી ગુસ્સે થઈ ગઈ. બસ, હવે કાળજી રાખજે. કાકા એટલી નમ્રતાથી બોલ્યા કે હું સાવ ચૂપ થઈ ગઈ. તેણે મારા માથા પર હાથ મૂકતા કહ્યું, તમે અમારું લોહી છો. તમે મારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છો. બસ, આ પ્રકારનું વર્તન બંધ કરો. આટલું બોલ્યા પછી તે ઘરની બહાર નીકળી ગઈ, જ્યારે હું એકદમ ચૂપ થઈ ગઈ. મેં નક્કી કર્યું હતું કે હું કોઈની સાથે અસભ્ય વર્તન નહીં કરું અને કોઈ પણ રીતે તે સારી આદત ન હતી. વ્યક્તિએ પોતાનો સ્વર બીજા બધા કરતાં વધુ સારો રાખવો જોઈએ. કોઈની સાથે ખરાબ વર્તન કરવાની જરૂર નથી. મેં તરત જ નાસ્તાના વાસણો ધોઈ નાખ્યા અને આંગણું સાફ કરીને ત્યાં બેસી ગઈ. સમય ધીમે ધીમે પસાર થયો અને લગભગ બાર વાગ્યે કાકી જાગતાની સાથે જ મારી પાસે પહોંચી ગઈ અને મને બાજરીનો લોટ લેવા મોકલી. હું પણ લોટ લેવા આવી. હું થોડે આગળ ચાલી જ હતી કે એક દુકાનદારે મને બોલાવી. જ્યારે હું પાછળ ફરી ત્યારે તેણે મારી સામે જોયું અને કહ્યું, તું દરરોજ બાજરીનો લોટ લેવા આટલી દૂર જાય છે, તને અમારી દુકાન દેખાતી નથી? તેની વાત મને શરમમાં મૂકતી હતી, પણ હું ચૂપચાપ માથું નમાવીને એ દુકાન તરફ ચાલી. હું પણ જાણતી હતી કે હું આટલી દૂર બિનજરૂરી રીતે જાઉં છું, પણ આંટીનો કડક આદેશ હતો કે તમારે ક્યાંથી બાજરીનો લોટ ખરીદવો નહીં, અને તે હંમેશા મને દૂર જવા માટે દબાણ કરતી. જ્યારે હું ત્યાં પહોંચી ત્યારે દુકાનદારે હસતા હસતા મારી સામે જોયું. તેણે મારી તરફ આગળ વધતા કહ્યું, ભવિષ્યમાં મારી સાથે ખરાબ વર્તન કરતા પહેલાં હજાર વાર વિચારો અને ખબરદાર જો તે અહીં પૈસા રાખ્યા, પૈસા તું મારા હાથમાં આપીશ.
મેં તેના હાથમાં પૈસા આપ્યા અને ઘરે જવા લાગી, જ્યારે અચાનક તેણે મને પાછળથી બોલાવી અને મારી સામે જોઈને કહ્યું, માફી ન માંગી? તારી કાકી કહેતી હતી કે તું તો માફી માંગીશ. એક ક્ષણ માટે મને લાગ્યું કે જમીન ખસી જાય અને હું તેમાં સમાઈ જાઉં, પણ મેં મારી જાત પર કાબૂ રાખ્યો અને ઊંડો શ્વાસ લીધો અને આ માણસ તરફ એક નજર નાખી અને કહ્યું કે મારો ઈરાદો તમારું અપમાન કરવાનો તો ન હતો, હું તમારી પાસે માફી માંગુ છું. તો તે માથું હલાવીને બોલ્યો, અરે તમે નાના છો તેથી ભૂલો થાય છે, પરંતુ હવે ધ્યાન રાખજો, નહીંતર તમારા માટે ખૂબ જ મુશ્કેલ સાબિત થઈ શકે છે. મેં કોઈ જવાબ ન આપ્યો, માત્ર ચૂપચાપ ઊભી હતી. જ્યારે તેણે મારી તરફ જોયું અને તરત જ બોલ્યો, તમે હવે જઈ શકો છો અને આવતીકાલથી સમયસર આવજો. હામાં માથું હલાવીને હું ઘર તરફ રવાના થઈ. એ દુકાનમાંથી બાજરીનો લોટ ખરીદ્યાને લગભગ બે મહિના વીતી ગયા હતા અને હવે અચાનક આ માણસનું વર્તન બદલાઈ ગયું હતું. કાકા કાકીનું વર્તન બદલાઈ જવું તે મને ઘણું સમજાવવાના સંકેતો આપી રહ્યા હતા. હમણાં માટે મેં બધા વિચારો છોડી દીધા અને મારા ઘરે જવા રવાના થઈ. ઘરે આવતા કાકીએ તે લોટ લીધો અને રૂમમાં ચાલી ગઈ અને હું મારા રૂમમાં આવી પંખા સામે ઊભી રહી. કાલથી મને મારા માતા પિતા ખૂબ યાદ આવતા હતા. તેને ગળે લગાડી રડવાનું મન થતું હતું. વાસ્તવમાં જો કોઈ વ્યક્તિના માતા પિતા મૃત્યુ પામે છે તો તે વ્યક્તિ સંપૂર્ણપણે નકામું થઈ જાય છે. મારી હાલત પણ એક નકામી વસ્તુ જેવી હતી. જો મારા માતા પિતા જીવતા હોત તો તેઓએ મારી સાથે આવો વ્યવહાર ક્યારેય ન કર્યો હોત, બલકે તેઓ મારી સાથે ખૂબ જ નમ્રતાથી વર્ત્યા હોત. મને પણ દરેક છોકરીની જેમ આદર મળ્યો હોત, પણ કદાચ મારા નસીબમાં એ ન હતું. હજુ થોડું મોડું થયું હતું ત્યારે અચાનક આંટી દરવાજા પાસે આવી અને મારી સામે જોઈને બોલી, બપોરે તારા કાકા આવશે, જમવાનું બનાવ. સામાન્ય રીતે આંટી મારાથી નારાજ રહેતી, પરંતુ ગઈકાલનું વાક્ય બન્યા પછી તે તો બદલાઈ ગઈ હતી. હું ચૂપચાપ રસોડા તરફ ગઈ અને મારા હાથે ઝડપથી ખોરાક બનાવવા લાગી. અમે બધાએ સાથે ડિનર કર્યું અને કાકા અને કાકી એમના રૂમમાં ગયા. મેં આખું ઘર સાફ કર્યું અને પછી મારા રૂમમાં આવીને આરામ કરવા સૂઈ ગઈ. પણ મારા રૂમની બારી પાસે મને અચાનક એવું લાગ્યું જાણે કોઈ પડછાયો છે.
હું તરત જ મારી જગ્યાએ ઊભી થઈ, પણ જ્યારે હું બારી પાસે આવી ત્યારે મને ત્યાં એવો કોઈ વ્યક્તિ દેખાયો નહીં કે જેનાથી મને શંકા થઈ હોય. તેથી હું ચૂપચાપ મારી જગ્યાએ પાછી આવી અને વિચાર્યું, આ મારો વહેમ છે જે ખોટો સાબિત થવાનો હતો. બીજા દિવસે સવાર સામાન્ય હતી. કાકા અને મેં સાથે નાસ્તો કર્યો. કાકાનો મૂડ બીજા દિવસથી જ મારી સાથે સારો થઈ ગયો. તેણે ફરીથી મારી સાથે ખરાબ વર્તન કર્યું ન હતું. તે મારી સાથે ખૂબ સારી રીતે વર્તતા હતા. નાસ્તો વગેરે કર્યા પછી તેઓ પોતાના કામે જવા નીકળ્યા. કાકી લગભગ બાર વાગ્યાની આસપાસ જાગી ગયા અને હંમેશાની જેમ તેમણે મને પૈસા આપ્યા અને મને દુકાન પર મોકલી, જેથી હું પાંચ કિલો બાજરીનો લોટ ખરીદી શકું. લાંબુ અંતર કાપ્યા પછી હું આ માણસની દુકાને પહોંચી અને ચૂપચાપ તેને પૈસા આપ્યા અને બાજરીની થેલી પકડીને હું ઘર તરફ રવાના થઈ. પરંતુ રસ્તામાં અચાનક મને એક મોટી ટક્કર લાગી. હું જમીન પર પડું તે પહેલાં મેં મારી જાતને નિયંત્રિત કરી, પણ મને એ જોઈને એકદમ નવાઈ લાગી કે તે રસ્તાની વચ્ચે એક પથ્થર પડેલો હતો. તેથી મેં બાજરીના લોટને બાજુમાં રાખ્યો અને તરત જ પથ્થર ઉપાડીને બાજુમાં ફેંકી દીધો. પછી મેં બેગ ઉપાડી અને ઘર તરફ આવવા લાગી, જ્યારે અચાનક તે નીચેથી ફાટી ગઈ અને હું ખરાબ રીતે પરેશાન થઈ ગઈ. પરંતુ અચાનક મને તેમાં વજન મહેસૂસ થવા લાગ્યો અને મેં તેની અંદર જોયું તો મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ હતી. મેં તે થેલી ઉપાડીને દૂર ફેંકી દીધી, કારણ કે તેમાં જ્યારે મારા માતા પિતાનું કાર અકસ્માતમાં મૃત્યુ થયું હતું. આ પછી મેં ક્યારેય તેનો ચહેરો જોયો ન હતો. હું તે દિવસે શાળાએ જવા માંગતી ન હતી, પણ મમ્મીએ મને બળજબરીથી શાળાએ મોકલી. બંને પાછળથી નોકરીએ જતા હતા. તે દિવસે હું ખૂબ રડી હતી. મેં માનો હાથ પકડીને ઘણી ફરિયાદ કરી કે તમે મને બિલકુલ સમય આપતા નથી, તમને ફક્ત તમારા કામની જ ચિંતા છે. હું તમારી સાથે આજનો દિવસ પસાર કરવા માંગુ છું. જ્યારે મમ્મીએ મારા ગાલ પર હાથ મૂકી પ્રેમથી બોલી, ગુડિયા, આજે શાળાએ જા. મહિનાના અંતે પપ્પાને હું તને બહાર લઈ જશું. તે મને આશ્વાસન આપી રહી હતી અને હું તેને રોકવાનો પ્રયત્ન કરી રહી હતી, પણ તે મારી વાત સાંભળવા તૈયાર ન હતી. તેણે મને નમ્રતાથી તૈયાર કરીને મારી સ્કૂલ મોકલી. મને શાળાએ પહોંચવામાં થોડો સમય થયો ન હતો, જ્યારે અચાનક મારા કાકા મને લેવા શાળાએ આવ્યા.
મને નવાઈ લાગી, પણ તેમને મળતા જ મને ખબર પડી કે મારા માતા પિતા હવે આ દુનિયામાં નથી, તે ગુજરી ગયા છે અને તે મને આ ભીડભરી દુનિયામાં કાયમ માટે છોડી ગયા છે. જ્યારે હું ઘરે પહોંચી ત્યારે મારા માતા પિતાની લાશ આંગણામાં પડી હતી. હું બિલકુલ વિશ્વાસ કરી શકતી ન હતી કે મારા માતા પિતા મને આ દુનિયામાં કાયમ માટે છોડી ગયા છે. તમામ બાબતોનો નિર્ણય લેવામાં આવ્યો હતો. હવે જ્યારે મારી જવાબદારી લેવાનો વારો હતો ત્યારે બધા સંબંધીઓએ મને સ્વીકારવાની સ્પષ્ટ ના પાડી દીધી, કારણ કે તેઓ બધા કહેતા હતા કે અમારું પણ એક કુટુંબ છે, જો કોઈ મને દત્તક લેશે તો તે વ્યક્તિ માટે મોટી મુશ્કેલી ઊભી થશે. અને કાકીએ મારા માથે હાથ મૂકીને કહ્યું હતું કે બેટા, તારે ચિંતા કરવાની જરૂર નથી, આથી તું મારી દીકરી છે, તું મારી સાથે રહે. મારી કાકીના લગ્નને દસ વર્ષ થઈ ગયા હતા, પરંતુ તેમને કોઈ સંતાન ન હતું. જ્યારે હું ખૂબ રડી, આ સમય મારા માટે ઘણો મુશ્કેલ હતો. આંટી મને તેમની સાથે તેમના ઘરે લઈ આવી હતી. મારું શિક્ષણ ધોરણ દસ સુધી થયું. આ સમયગાળા દરમિયાન આંટીએ મને કોઈ કામ કરાવ્યું ન હતું. તે હંમેશા મને કહેતી હતી કે તું અભ્યાસમાં ધ્યાન આપ અને ઘરના કામ થતા રહેશે. પરંતુ હવે જેમ જેમ મારો દસમો વર્ગ પૂરો થયો, તેઓએ મને કામમાં લગાવી દીધી. હું ઘર સંભાળતી હતી જ્યારે આંટી અહીં તહીં ફરતી રહેતી હતી. અને બે મહિના પહેલેથી જ તેણે એક વિચિત્ર કામ કરવાનું શરૂ કર્યું હતું. પહેલા દિવસે જ્યારે તેણે મને બાજરીનો લોટ ખરીદવા મોકલી ત્યારે તેણે કહ્યું કે તારા કાકાને બાજરીના રોટલા બહુ ગમે છે, અને હું પણ ખુશીથી બાજરીનો લોટ ખરીદવા દુકાને ગઈ હતી. આંટીએ મને દુકાન વિશે જણાવ્યું હતું અને મને ત્યાંથી લોટ લાવવા કહ્યું હતું. હવે હું આવું રોજ કરવા લાગી, પણ આંટીએ એક પણ વાર બાજરીનો રોટલો બનાવ્યો ન હતો. મેં આંટીને ઘણીવાર પૂછ્યું પણ હતું, પરંતુ તે હંમેશા બીજી વાત કહીને ટાળતી રહેતી. ધીરે ધીરે તેનો સ્વભાવ એકદમ ઠંડો થઈ ગયો હતો અને તે મને મોં પણ લગાડતી ન હતી, પરંતુ દરરોજ પાંચ કિલો લોટ મંગાવતી હતી. આજે પરત ફરતી વખતે મને અચાનક એક પથ્થર રસ્તામાં પડેલો દેખાણો. ત્યારે મેં બેગ નીચે રાખી, જેના કારણે બેગ ફાટી ગઈ, પરંતુ તેની અંદર શું હતું તે જોઈને મારા હોશ ઉડી ગયા. હું માની શકતી ન હતી કે મારી કાકી આવું ધૃણાસ્પદ કામ કરી શકે છે. હું તેને એટલી સારી સ્ત્રી માનતી હતી, પરંતુ આજે તેમની વાસ્તવિકતા જાણ્યા પછી મારું હૃદય તેમનાથી સંપૂર્ણ રીતે દુઃખી હતું. એક ક્ષણ માટે મને ડર લાગ્યો. ઘરે ગયા પછી હું આંટીને કહીશ, પરંતુ અચાનક મારી આંખો અલગ જુસ્સામાં આવી ગઈ અને મેં નક્કી કર્યું કે હું તેને બધી હકીકત તેની સામે રાખીશ. હું નાની છોકરી ન હતી, પણ વીસ વર્ષની યુવતી હતી. હું દરેક પ્રકારની વસ્તુઓ જાણતી હતી. મને દરેક બાબતની માહિતી હતી. હું ઘરમાં પ્રવેશી ત્યારે આંટી રોજની જેમ દરવાજે ઊભા હતા, પણ આજે મને ખાલી હાથે જોઈને તે ચોંકી ગઈ અને મારી સામે જોઈને પ્રશ્નાર્થ સ્વરમાં બોલી, લોટ ક્યાં છે? તેના હાવભાવ અત્યંત કઠોર હતા. જ્યારે હું પણ તેની સામે જોઈને ગુસ્સાથી બોલી, કાકી, મને જરાય અપેક્ષા નહોતી તમે આટલું નીચ કામ કરશો. મેં વિચાર્યું કે તમે સારી સ્ત્રી છો, પણ આજે તમારી વાસ્તવિકતા મારી સામે આવી ગઈ છે કે તું કેટલી ક્રૂર છે. તમે આ કામ કેમ શરૂ કર્યું? મારી વાત સાંભળીને આંટીના ચહેરા પર ઘણા રંગ દેખાઈ ગયા અને તે મારી સામે જોઈને મૂંઝવણમાં બોલી, આ તમારો મામલો નથી, તમે આનાથી દૂર રહો. ખરેખર આ બેગની અંદર એક કાળો સાપ હતો અને ચારે બાજુ અનેક તાવીઝ હાજર હતા. મારી કાકી કાળો જાદુ કરતી હતી જે મારી સમજની બહાર હતો. જ્યારે મેં તેને સત્ય કહ્યું ત્યારે તેના ચહેરાના હાવભાવ બદલાઈ ગયા અને તે ખૂબ જ અસ્વસ્થ થઈ ગઈ. મેં તેનો હાથ પકડીને તેની સામે જોઈને નરમ સ્વરે કહ્યું કે હું કોઈને કંઈ નહીં કહું. તમે મને એવા સમયમાં સહારો આપ્યો છે જ્યારે આખી દુનિયા મારાથી છુટકારો મેળવવા માંગતી હતી. તમે મને કોઈ ચિંતા વગર કહો કે બધું શું છે? શું તમે નથી જાણતા કાળો જાદુ નુકસાન પહોંચાડવા સિવાય બીજું કંઈ કરતું નથી? મારી વાત સાંભળીને કાકી રડતા રડતા જમીન પર બેસી ગયા. મને આશ્ચર્ય થયું તેની સાથે શું થઈ રહ્યું છે અને તેને જે કહ્યું તે સાંભળીને મારા રૂવાડા ઊભા થઈ ગયા. તેને કહ્યું કે તે બાળકને જન્મ આપવા માંગે છે. તેમના લગ્નને ઘણા વર્ષો વીતી ગયા, પરંતુ તેમના ઘરે કોઈ બાળકનો જન્મ થયો નથી. હું પણ એક દિવસ મારા ઘરે જઈશ, પાછળથી તેમનું શું થશે? તારા કાકાને પણ બહુ ઓછું કામ છે. મને સંતાનની સાથે સંપત્તિ પણ જોઈએ છે. આ સમય દરમિયાન મારી મુલાકાત તે દુકાનદાર સાથે થઈ. તેમને પરિવાર વિશે પૂછ્યું કે મારા ઘરમાં કેટલા લોકો રહે છે અને મેં તેને બધી બાબતો કહ્યા પછી તેને મને કાળા જાદુ વિશે સલાહ આપી. તેને કહ્યું કે પાંચ કિલો બાજરીના લોટથી કાળો જાદુ કરવામાં આવશે અને તે દરરોજ મારા માટે તાવીઝ મોકલતો હતો અને આ દિવસોમાં તે મને કોઈને કોઈ જાનવર મોકલતો હતો જેની મારે સેવા કરવાની હતી. આમ કરવાથી મને સંતાન અને ધનથી માલામાલ કરવામાં આવશે.
હું મારી કાકીની વાતો સાંભળ્યા પછી મોટી મોટી આંખોથી તેની સામે જોઈ રહી હતી. મેં કહ્યું, કાકી, હું તમને છોડીને ક્યાંય નહીં જાઉં અને જો ગઈ તો તમારી દીકરી રહીશ અને તમને મળવા આવીશ. તમે કાળા જાદુનો સહારો લીધો? તમને બે મહિના થઈ ગયા છે. શું આ કામ કરતી વખતે તમે સંતાન પ્રાપ્ત કરી શક્યા કે ધન દોલત મળી શકી? આ સાંભળીને તેને શરમના માથું હલાવ્યું. પણ આ આપણા સમાજની વાત છે કે જ્યારે કંઈ થતું નથી ત્યારે આપણે કાળા જાદુનો આશરો લઈએ છીએ. હું કાકીના ખંભા પર હાથ મૂકીને નરમ સ્વરમાં બોલી, આ બધું ભગવાનનું કામ છે. ફક્ત તે જ જાણે છે કે કઈ વ્યક્તિને દોલત આપવી અને કોને બાળક. તમે તો સમજુ સ્ત્રી છો. જો તમે આવા મૂર્ખ કામ કરશો તો તમારાથી નીચેના લોકોનું શું થશે? જો તમે ભગવાનને માની પ્રાર્થના કરી હોત તો તમને સંતાન પણ થાત અને કાકાનું કામ પણ સારું થાત. પણ આંટી, હજુ મોડું નથી થયું. પસ્તાવો કરો અને આ કામમાંથી બહાર આવો. ખબર નહીં કેમ મને લાગે છે કે તે માણસ દગાખોર છે. તે લોટ વેચવાની પ્રક્રિયામાં તે તમને નુકસાન પહોંચાડી રહ્યો છે. મારી વાત સાંભળીને તેને હામાં માથું નમાવ્યું અને શરમજનક સ્વરમાં બોલ્યા, ઘણા દિવસોથી હું પણ વિચારતી હતી કે મારી સાથે કંઈક થયું નથી, ઉલટા મારા પૈસા જ ગયા છે. મેં કહ્યું, કાકી, આ બધું બરાબર નથી, આ બધું છોડો. મારી વાત સાંભળીને તે ચૂપ થઈ ગઈ હતી અને મારી સામે સાચા મનથી પસ્તાવો કર્યો હતો કે તે આવું ખોટું કામ ફરી ક્યારેય નહીં કરે. પણ હું દરેકને કહેવા માંગુ છું કે કાળો જાદુ માત્ર માણસોને નુકસાન પહોંચાડે છે, આ સિવાય બીજું કશું આપી શકતો નથી. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.